નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં વાત કરીશું ગઈકાલે કેવું રહ્યું માર્કેટ. ગઈકાલે આપણે જે પ્રકારે ચર્ચા ઘણી બધી કરી હતી અને તે પ્રમાણે આખા દિવસ દરમિયાન શું થયું માર્કેટમાં, કયા કયા ખાસ સમાચાર છે, સ્ટોક સ્પેસિફિક આપણે વાત કરીએ તો કયા સ્ટોક્સમાં ખાસ જે પ્રકારે ઉતાર ચઢાવ સારો એવો જોવા મળ્યો છે. ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટથી વાત કરીએ તો ક્યાંક ક્યાંક શેરબજારમાં અત્યારે સુધારાનો માહોલ થોડા ઘણા અંશે જોવા મળી રહ્યો છે. આ સિવાય આપણે વાત કરીએ તો ગ્લોબલ લેવલ પર ખાસ શું સંકેત કે જે મળી રહ્યા છે, તેની અસર શું જોવા મળી શકે છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. અને સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે આજે ખાસ શું સ્થિતિ રહી શકે છે તેના પર આપણે ખાસ ચર્ચા કરીશું અને ત્યારબાદ આપના પણ સવાલ લઈશું, અન્ય જે ઇન્સ્ટ્રુમેન્ટને લગતા પણ આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે જાણીએ માર્કેટની સ્થિતિ, કયા કયા સમાચાર ખાસ છે આપના માટે, તેના પર ચર્ચાને આગળ વધારીએ. મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ, સોરી, આ ગળાની. ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
જી, તો સૌથી પહેલાં આપણે માર્કેટની સ્થિતિ પર નજર કરી લઈએ. કેવું રહ્યું ગઈકાલે માર્કેટ? ગઈકાલે ઘણી બધી ચર્ચા આપણે કરી હતી. સમગ્ર દિવસ દરમિયાન કેવું રહ્યું? ગ્લોબલ લેવલ પર જે પ્રકારે ચાલી રહ્યું છે, શું સંકેત મળી રહ્યા છે ગ્લોબલ લેવલ પર, શું સમાચાર છે, તેની અસર આજે માર્કેટ પર કઈ રીતે જોવા મળશે, આજે શું રહેશે?
તો ગ્લોબલ લેવલ કરતા મને લાગે છે હવે આપણો માર્કેટ છે ને આપણી રીતે જ ચાલે છે. આપણે જે ગણતરી કરી હતી, મેં ભૂતકાળમાં આપના સમક્ષ વાત કરી હતી આ મહિનાની શરૂઆત થતા પહેલા કે એફઆઈઆઈ નવેમ્બર મહિનામાં ટોટલી શોર્ટ પોઝિશન બનાવીને બેઠા છે. એમની તમે પોઝિશન જોશો તો એક લાખની ઉપરની પોઝિશન હતી ઓવરઓલ ફ્યુચર્સમાં. મેં કીધું હવે આ રજા પર જવાના છે, એમના ત્યાં વેકેશન આવશે અને વેકેશન આવશે એટલે આ વેકેશન કે બે ચાર દિવસનું વેકેશન નથી કે જ્યાં આટલી બધી શોર્ટ પોઝિશન એ લોકો લઈને પછી means they go on a vacation, A possible નહોતું. મીન્સ ક્યાંક મને પોસિબલ નથી લાગતું કે આટલી બધી શોર્ટ પોઝિશન લઈને ઘરે જાય તો, બટ નેચરલ છે, at par means zero zero કરીને જશે ઓર મે બી થોડી ઘણી કદાચ પોઝિશન પોઝિટિવ ઓર નેગેટિવ રાખીને જશે. હેઝ ટુ બી પોઝિટિવ, કારણ કે જ્યારે પાછા આવશે તો અગેન ન્યૂ એલોકેશન્સ, આખું નવા વર્ષ સાથે આવી રહ્યા છે, તો શોર્ટ પોઝિશન કેરી કરીને જવું may be a bit difficult thing, right? આ ચર્ચા હું પાસ્ટમાં કરીને બેઠો છું, અઠવાડિયા પહેલા હું કરીને બેઠો છું અને આજે આપણે ચેક કરીએ તો છેલ્લા કેટલા દિવસથી F I I, they are covering their shorts. કદાચ એમ કહું કે maybe first time after a long time એમના શોર્ટ જે છે એ લાખથી નીચે થયા છે, means around ninety seven thousand shorts are still pending. તો this આજે શોર્ટ પોઝિશન એમની છે એ ગ્રેજ્યુઅલી કવર થશે. By the time they go on a vacation, it will be get covered. હવે છ તારીખ આપણા સમક્ષમાં એક તારીખ આપેલી જ છે પાસ્ટમાં કે અગત્યની તારીખ છે. હવે કોઇન્સિડન્ટલી એ તારીખ એક તો આરબીઆઈ ના એના સાથે બી કોઇન્સાઇડ થાય છે, પ્લસ મહારાષ્ટ્રના સીએમ એના સાથે બી કોઇન્સાઇડ થાય છે. તો let's see what happens, પણ મુવમેન્ટ મોટી આવશે. ચાર્ટિકલી જોવા જઈએ છે તો નિફ્ટી કરતા બેંક નિફ્ટી સ્ટ્રોંગ છે. એઝ સચ આપણે ચર્ચા કરીએ છીએ એની, એમાં કોઈ બે મત નથી. તો મોટી વોલાટિલિટી આપણને બેંક નિફ્ટીમાં જોવા મળશે. હું એમ નથી કહેતો એમાં તેજી જ જોવા મળશે, પણ ચાન્સીસ છે. કેમ કહું છું ચાન્સીસ છે? કે આરબીઆઈ ની એક તો જે મીટ છે એના અંદર જે પ્રમાણમાં જીડીપી ના આંકડા આવ્યા છે ફાઈવ પોઈન્ટ ફોર, એ no doubt five point four is all due to the government expenditure, કે એ એક્સપેન્ડિચર બહુ લો છે એટલે. બાકી અધરવાઇઝ પ્રાઇવેટમાં તો સિક્સ પર્સન્ટ આપણે ચર્ચા કરીને બેઠા છીએ. તો when this figure is low, the government or R B I rather કદાચ રેટ કટ વિચારી શકે છે, કદાચ રેટ કટ વિચારી શકે છે. જો રેટ કટ નથી વિચારતા તો ક્વાઇટ પોસિબલ એસએલઆર ઓર સીઆરઆરમાં વિચારશે. બટ એક આશા જે કહીએ, એક હોપ જે કહીએ, એ જાગી જાય છે કે ક્વાઇટ પોસિબલ ત્રણમાંથી કંઈક તો આપણને સાંભળવાનું મળશે. અને આ ત્રણમાંથી કઈ વસ્તુ સાંભળવા મળશે તો બેંક નિફ્ટી સ્વાભાવિક વાત છે એક પોઝિટિવ મુવમેન્ટ, સારી એવી મુવમેન્ટ તમને આપી શકે છે. So to be short in Bank Nifty is something on the opposite direction. Chances નથી લાગતા કે બેંક નિફ્ટીમાં you should go short in that way. હા, સંકેત મળે, તમને લાગે કે હા, માર્કેટ મંદી જ કરી રહ્યો છે, તેજી નથી દેખાતી ઇન્ટ્રાડેમાં, મીન્સ તમારા પાસે જે લેવલ્સ છે, then follow the levels with strict stop loss. But otherwise Bank Nifty હાલના તબક્કે તો જે રીતના ચાલી રહ્યું છે તો Bank Nifty looks more strong than Nifty, right? તો એફઆઈઆઈ, અચ્છા, એફઆઈઆઈ ગઈકાલે આફ્ટર લોંગ ટાઈમ અગેન એક પોઝિટિવ ફિગર્સ આપણને સામ- જોવા મળ્યા છે મ- અને ડીઆઈઆઈ કંઈક બસો અઢીસો કરોડ એક શોર્ટમાં છે. તો ઓકે, અઢીસો કરોડ short is not a big deal, but F I I પોઝિટિવમાં છે, તો if this continues, quite possible આપણને માર્કેટમાં હજી થોડીક સ્ટ્રેન્થ જોવા મળી શકે છે. Let's see, maybe maybe a fake, કેમ કે ગઈકાલે પહેલી વખત થયું છે તો આપણે એને બહુ સ્ટ્રોંગલી નથી લેતા. અ, શિવમ, આપ રેગ્યુલરલી મારા સાથે જોડાયેલા છો તો તમને લાસ્ટ વીક મેં એક આંકડો આપ્યો તો નિફ્ટીમાં ખાસ ધ્યાન રાખવાનું, and that was twenty four thousand three hundred and thirty, right? કે ચોવીસ હજાર ત્રણસો ત્રીસ ઉપર બંધ આપશે તો માર્કેટ ફર્ધર અપમૂવ તમને જોવા મળશે. આ સપ્તાહનો મેં તમને એક આંકડો ગઈકાલે જ મેં વાત કરી હતી કે એક આંકડો છે કે જે મેં તમને વાત કરી હતી કે ભાઈ, if this figure crosses, માર્કેટમાં બુલ આવશે, and that was not twenty four thousand three hundred and thirty, એ બીજો આંકડો હતો, રાઈટ? તો આપ જુઓ, એ ફિગર હું હવે નહીં બોલું, એ ફિગર હું નહીં બોલું, કેમ કે ગઈકાલે this has been disclosed. I had disclosed this figure. So now તમે યાદ કરો, તમે ઇન the sense આપણા દર્શક મિત્રો જે છે, they will only remember કે મેં કોણ- મેં કયો ફિગર મેં કીધું હતું and what had happened, right? તો માર્કેટ ઓલમોસ્ટ એ જે ફિગર મેં કીધી, વાત થઈ હતી ગઈકાલે, એ ફિગરની ઉપર જ ઓપન થયું. થોડુંક એ ફિગરથી થોડુંક જ નીચે ગયો હતો એન્ડ then સે પંદર વીસ મિનિટ બાદ એ ફિગરને ટચ કરીને, means on the lower side થોડુંક જઈને, and then it started coming up. તો સ્વાભાવિક વાત છે કે જે મેં ફિગર આ વાત કરી હતી, આપના સમક્ષ શેર કરી હતી આપણા દર્શક મિત્રોની સાથે, અને જે આપણા દર્શક મિત્રો રેગ્યુલરલી આપણો આ કાર્યક્રમ, આપણી આ ચેનલ રેગ્યુલરલી જોતા હોય છે, એમને એ ખ્યાલ જ હશે અને they got a good run. મેં રેઝિસ્ટન્સની બી વાત કરી છે. જે રેગ્યુલરલી આપણા સાથે જોડાયેલા છે એ દર્શક મિત્રોની વાત કરું છું, એમને એક બ્રેકઆઉટ લેવલની બી ખબર હતી કે આ સપ્તાહનો બ્રેકઆઉટ લેવલ શું છે. જેમ ગત સપ્તાહમાં it was twenty four thousand three hundred and thirty, તો આ સપ્તાહનો બી બ્રેકઆઉટ લેવલ એમને ખ્યાલ છે અને રેઝિસ્ટન્સ લેવલ શું છે એ પણ એમને ખ્યાલ છે. તો બ્રેકઆઉટ લેવલ આયા બાદ નિફ્ટી રેઝિસ્ટન્સ લેવલના નજીક ગઈકાલે આપણને જોવા મળ્યું છે. ક્વાઇટ પોસિબલ આજે we may come down, we may come up to that particular resistance level or every possibility કદાચ એને થી નજીક આપણે રિટ્રેસ પણ થઈએ. એના ઉપર ઓપન થવું બે હાલના તબક્કે થોડુંક એ લાગે છે, મે બી કદાચ આવતીકાલે પોસિબલ છે. Now what are the this levels? જે આપણા રેગ્યુલર દર્શક મિત્રો છે એમને ખબર છે. I am not going to disclose it, Shivam, અને આપ પૂછતા બી નહીં, કારણ કે દર્શક મિત્રોને ખબર હોવી જોઈએ અને આપણા દર્શક મિત્રો આપણા દર્શક મિત્રો જ રહેવા જોઈએ. એ આપણને છોડીને શેના માટે છે? રાઈટ, લેવલ્સ તો એમના પાસે હોવું જોઈએ. તો yes, they should be with us. અહીંયા થોડુંક હું સેલ્ફિશ રહીશ શિવમ, એટલે પ્લીઝ તમે મને એમાં થોડુંક માફ કરજો. હું સેલ્ફિશ મારા પ્રોગ્રામ માટે તો રહેવાનો છું કે ના, મારા સાથે તમારે જોડાવવું પડશે ન, તમે આજે મારા સાથે, કાલે બીજા સાથે, ના, એ રીતનું ના ચાલે. You have to be loyal to our channel, okay? તો આ વાત ખાસ મારે કહેવી હતી. તો just watch this two levels. Stop loss શું રહેશે? તો anything below my support level એ તમારો હાલના તબક્કે એક સ્ટોપ લોસ છે, નજીકમાં નજીકનો. દૂરનો સ્ટોપ લોસ ચર્ચા કરી લઈશ કે what would be the positional stop loss. Now let's see market આ એક બે દિવસમાં કઈ રીતના ટ્રેડ થાય છે, એ તો કાલે હું ચર્ચા કરીશ કે પોઝિશનલ સ્ટોપ લોસ શું રહે છે, કારણ કે માર્કેટે જે હમણાં જે એક સ્વિંગ લો કર્યું છે, એક સ્વિંગ આપી છે ઉપરથી નીચે, the date which I had announced right last time કે આ ડેટનો high low was more important, મારા તો સામે છે જ, પણ આજે હું બધું ઓલમોસ્ટ સસ્પેન્સ સસ્પેન્સ જેવું રાખીને આપણા દર્શક મિત્રોની યાદ શક્તિને હું થોડુંક ઇમ્પ્રુવ કરવાની વાત કરું છું. એમને બી થોડી કસરત કરવી જોઈએ, તો જ એડ્યુકેશનલ પર્પઝ, આપણો પર્પઝ સોલ્વ થાય અને એમની જાગૃતતા બી થોડી આપણને ખ્યાલ આવે. Let them speak, no no issues. તો મારી લાસ્ટ ડેટનો જે હાઈ છે, that is the resistance. A date થી આ date, let's see what happens. હવે નેક્સ્ટ ડેટ તો મેં તમને વાત કરી છે, છ તારીખ છે. Let's see what happens, right? તો હવે if it crosses the last date's high, તો હું આપને પોઝિશનલ સપોર્ટ બી આપી શકું છું. નો ડાઉટ અત્યારે છે, but it is not concrete, it is tentative. So once it crosses the last date's high, પછી હું ટ્રેલિંગ સ્ટોપ લોસ બી આપવાનું આપણે શરૂ કરી દઈશ, રાઈટ? તો માર્કેટમાં you have to be on both the sides, but as of now seems like કે market looks more attractive, good. બસો દિવસના મૂવિંગ એવરેજની નીચે જઈને વીક હેન્ડ્સના સ્ટોક્સ કાપીને પાછો બાઉન્સ થયો છે. ક્યાં સુધી બાઉન્સ થાય છે, let's see. ચર્ચા પચીસ હજાર, ચોવીસ આઠસો, પચીસ બસો, આ બધા લેવલની ચર્ચાઓ ચાલી રહી છે. મારે એ ચર્ચા પર નથી પડવું કે ભાઈ ક્યાં સુધી જઈ શકે છે. I just want to follow the trailing stop loss કે ભાઈ હા, માર્કેટ અપટ્રેન્ડ છે તો અપટ્રેન્ડમાં આપણે આપણે જવા દો. મારે ક્યાં વચ્ચે પ્રોફિટ નથી બુક કરવું. મારો સ્ટોપ લોસ હિટ થશે તો, મારો જો સ્ટોપ લોસ હિટ થશે તો ત્યાં હું એક્ઝિટ થઈ જઈશ. હવે સિમ્પલ લોજિક, રાઈટ? મારો પહેલો stop loss would be the trailing stop loss or the last stop loss would be the swing low stop loss. So let's see what happens. Stock સ્પેસિફિકમાં ખાસ આજે ધ્યાન મારું બેંકોમાં જશે, કારણ કે હોટ ટોપિક એ છે. અચ્છા, બીજી વસ્તુ જે આપણા માટે, આપણા દેશ માટે થોડી ખરાબ કહી શકાય, પણ હવે જે છે થઈ રહ્યું છે. આપણો રૂપિયો જે છે ને એ ડોલરની સામે વીક થતો આપણને દેખાય છે. ગઈકાલે આપ ચેક કરો તો yes, it had gone more weak. થોડો પાછળથી થોડુંક એ સેટલ થયું છે, તો ત્યાં વોલેટિલિટી વધી ગઈ છે, which is not good sign which is not a good sign. તો એક કેરફુલ રહેવાની જરૂર છે આપણને. મે બી શું આગળ આવી રહ્યા છે, અમુક નેગેટિવ ન્યૂઝ પણ આવી રહ્યા છે, પોઝિટિવ ન્યૂઝ બી આવી રહ્યા છે. ટેક્સીસ વધી રહ્યા છે, હવે સિનટેક્સ આવી રહ્યા છે. સિનટેક્સના નામે અગેન સરકાર પૈસા અગેન કલેક્ટ કરવાની વાત કરી રહી છે. તો expenditure are getting increased on the middle class people. હવે સિન્ટેક્સમાં વધે છે તો that doesn't, હું એમ નથી કહેતો કે ના, કે આ વસ્તુ ના થવી જોઈએ. સિન્ટેક્સ તમે કરો થર્ટી ફાઈવ, હું તો ફિફ્ટી પર્સન્ટ કરો, હંડ્રેડ પર્સન્ટ કરો, I am not bothered I am not bothered in that. ઠીક છે, એમાં મને કોઈ એવી કઈ ચિંતાજનક નથી. બટ ક્યાંક તમે સિન્ટેક્સમાં તમે વધારો છો તો જે કોમન જે રોટી, કપડા ઓર મકાન જે આપણે કહીએ, જે બેસિક વસ્તુ છે, ત્યાં તમે થોડુંક કન્સિડર થોડુંક કરો કે ત્યાં આપનો જે જીએસટી છે it should come down, it should not go again on the higher note, it should not go on the higher note. જે રીતના આંકડાઓ, ડેટા પણ ઉપર જોવા જઈએ, એની મારે અત્યારે ચર્ચા નથી કરવી because it will take more time. બહુ ડિટેલમાં છે ચર્ચા. આપણે સૌ જાણીએ છીએ કે ઇન્કમ ટેક્સ એક પોઈન્ટ આઠ ટકા એટલે not even two percent they pay income tax, and income tax is the major constituent. But બે હજાર ચૌદ થી હું વાત કરું એટલે this regime and the previous regime, The tax collection or the tax burden on the common people, આમ વ્યક્તિ ઉપર વધી ગયું છે. ટેક્સેશન પણ વધ્યું છે, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ બંને. કોમન વ્યક્તિ ઉપર ટેક્સ વધી ગયો છે. મોંઘવારી તો આવક છે તો મોંઘવારી બી છે, તો એના ઉપર હું ચર્ચા નથી કરવા જતો, બટ ટેક્સ વધ્યું છે અને મિડલ ક્લાસ ઘટ્યા છે, પૈસાવાળા વધારે પૈસાદાર થઈ ગયા છે. તમે જીડીપી પર કેપિટા ઇન્કમ સાથે બી તમે ગણવા જશો તો શિવમ, પંચાણું ટકા વ્યક્તિઓ, લોકો, આપણે દેશની જે એકસો ચાલીસ કરોડની જનતા છે એમાં પંચાણું ટકા લોકો, જીડીપીની રેટ શું આવે છે? It comes to around twenty thousand per month. બે લાખ ચાલીસ હજાર વાર્ષિક આવક હોવી જોઈએ. આ જીડીપી છે આપણા દેશની, right? Per per capita, per person આપની ઇન્કમ કેટલી હોવી જોઈએ? તો હવે આપ તમે ગણી નાખો કેટલી હોવી જોઈએ. તો આપના ઘરમાં એક મેમ્બર છે તો બે લાખ ચાલીસ હજાર, ચાર મેમ્બર છે તો ગણી નાખો કેટલી હોવી જોઈએ, કે બે મેમ્બર હોય તો કેટલી હોવી જોઈએ. If you are below that, you are below per capita income. Shivam અને આપણા તમામ મિત્રો, પંચાણું ટકા or ninety four percent, ninety four percent people are below G D P per capita income. બે લાખ ચાલીસ હજારની પણ એમની આવક નથી. પર કેપિટાની વાત કરું છું, પર પર્સનની વાત કરું છું. મેં તમને એક્સપ્લેન કર્યો પર કેપિટા એટલે શું. ઘરમાં બે વ્યક્તિ હોય તો ચાર લાખ એસી હજારની આવક હોવી જોઈએ, ચાર વ્યક્તિ હોય તો નવ લાખ સાઠ હજારની આવક હોવી જોઈએ. પર પર્સનની આવક વીસ હજાર પર મહિનાની આવક હોવી જોઈએ. જો તમારા ઘરમાં એની એના કરતા ઓછી આવક છે તો you are below per capita income. હવે ઇનડાયરેક્ટ ટેક્સ એટલે જીએસટી જે બધું થઈ રહ્યું છે, that is indirect, उसमें से कोई बचता नहीं. Now if this gets on increasing, આગળ શું થઈ શકે છે? Rate of interest on the higher side. તો હવે હું બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યૂ થી આવી જાઉં તો rate of interest on the higher side, તો આપણું કેપિટલ એક્સપેન્ડિચર આ હાયર વ્યાજના સાથે કોણ કેપિટલ એક્સપેન્ડિચર કરશે? બટ નેચરલ સ્લો ડાઉન આવશે. તો એવરી ચાન્સીસ કે ક્યાંક રેટ કટ આવશે, મીન્સ કંઈક તો ત્યાં મુવમેન્ટ આવશે, or the liquidity will increase, S L R, C R or rate cut. અહીંયા કંઈક તો રિશફલિંગ, રિવોલ્યુશનની જરૂર છે. Maybe decision making is more important. જે છેલ્લા લોકસભા ઇલેક્શન પછી ડિસિઝન મેકિંગ, એના થોડા પહેલાથી કદાચ કે decision making has slowed down. Maybe it's important, it is important. A strong થવું જોઈએ, એગ્રેસિવ થવું જોઈએ. મે બી છ તારીખ પછી એગ્રેસિવનેસ આપણને જોવા મળે, once the Chief Minister is decided. Maybe કદાચ એક આપણે પંડોરા બોક્સની એક હોપ નામનો એક જે કિરણ જાગી હતી, આપણે પંડોરા બોક્સમાંથી એક હોપ લઈને આગળ જઈએ કે ક્યાંક સરકાર તરફથી, એટલે સેન્ટ્રલ તરફથી આપણને એક પંડોરા બોક્સનો એક કિરણ જાગી જાય અને યસ, બધા ખુશ ખુશ, ખુશાલી આવી જાય, everything gets moving on the forward side. Let's see what happens. ઘણા બધા, ઘણી બધી વસ્તુ છે, જોવા જાવ તો, ડિસ્કસ કરવા બેસીએ ને શિવમ, તો there are many things which can work out, right? But okay, let's see. સમયની સાથે આપણે ચાલવાનું છે, તો સમય ઓલમોસ્ટ પતવા આવ્યો છે, પણ એ પહેલા હું તમને થોડીક વાત કરી લઉં. તો State Bank of India was looking good to me. State Bank of India has given a good return. હમણાં જે સ્વિંગ લો થયો, જે માર્કેટ ઘટ્યું હતું ત્યારથી સારું ઉપર આવી ગયું છે. હવે એની જે એક ગેપ આવેલી, એ ગેપને ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. It should not come below this gap. So that gap is uh, seven hundred eighty-four, seven eighty. આ તમારો સ્ટોપ લોસ રહેશે State Bank of India on the positional side. બીજો એક હોટ ટોપિક જે છે, that is H D F C Bank. H D F C Bank is also getting a good move. ત્યાં બે વખત ગેપ આવી ગયો છે, which is a very good sign. So for the long term investors, long term investors એટલે પાંચ, દસ, વીસ વર્ષ માટેના જે, વીસ વર્ષ તો બહુ કહી દીધું મેં, પાંચ વર્ષના જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ છે, they should hold it, they should hold it. એમના માટે નો ડાઉટ આ જે ગેપ આવ્યું છે is a very good sign. તો એમના માટે I would say the stop loss, નજીકમાં નજીકનો સ્ટોપ લોસ આપવાનો પ્રયત્ન કરીશ, that would be around eighteen hundred three, અઢારસો ત્રણ પર અઢારસો આપણે લઈએ તો eighteen hundred would be a good support for them. Axis Bank again. અચ્છા, એયુ બેંકની મેં ગઈકાલે આપને વાત કરી હતી કે ભાઈ, એયુ બેંક સપોર્ટના નજીક છે, લુક્સ લાઈક કે અહીંયા બાઉન્સ આવશે અને ગઈકાલે જ આપણને એક બહુ प्यारा सा सुंदर सुंदर सा अपने को બાઉન્સ देखना मिला है. તો અગેન એયુ બેંકમાં નજીકનો જે સપોર્ટ રહેશે એ રહેશે પાંચસો પંચોતેર નો, તો પાંચસો પંચોતેર લેવલ ધ્યાન રાખજો. પછી I C I bank, yes, I C I C I bank પણ એક શક્યતા દેખાય છે કે can move up, પણ હજી આવ્યું નથી એટલે હું એમાં સ્ટોપ લોસ આપવાની વાત નથી કરતો. આઈડીએફસી પણ નથી જતો હું, ઇન્ડસ નવા નથી જતો, કોટકમાં નહીં. યસ, કોટકમાં જસ્ટ ચેક it out કે હવે જે લો બન્યો છે, મીન્સ ગઈકાલે જે લો બન્યો છે એનાથી નીચે બંધ ના આપે અને એનાથી નીચે બંધ આપીને ટ્રેડ ના કરે. If Kotak again breaks yesterday's low and trades below it, તો પોસિબિલિટી છે કોટકમાં બી એક વોલાટિલિટી ને વલ્નરેબિલિટી આપણને જોવા મળી શકે છે. I think આટલા સ્ટોક્સની મેં ચર્ચા કરી છે. નિફ્ટી, બેંક નિફ્ટી વિશે પણ ચર્ચા કરી છે. શિવમ જે બી ઇન્સ્ટ્રુમેન્ટ્સ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, મારા સગા સંબંધીઓ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ, ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ વાત કરીએ શેર માર્કેટની. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.